હેલો.
હાલો.
હા, જય માતાજી.
જય માતાજી.
સુરેશભાઈ બોલો?
હા.
અ, મેં તમારા વિડીયો જોઈને ફોન કર્યો. હું બરોડા ડિસ્ટ્રિક્ટમાંથી બોલું છું.
ક્યાંથી?
બરોડા, બરોડા.
બરોડા.
હા, જોયું?
બોલો. હમ, જોઈએ ને.
હા, હવે આ આ લોકોને કંઈક સબક મળે એવું કામ કરો અને આપનું કામ ચાલુ રાખો, ખાલી એટલું જ મારે કેવું હતું.
તમે કોણ?
સેવાનું. હું મિતેશ પ્રજાપતિ કરીને છે. હું બી એક આવું બધું જ કામ કરું છું, પણ હું માણસને લગતું કામ નથી કરતો, હું જાનવરોને લગતું કરું છું, જાનવરોની સેવા માટેનું.
હમ હમ. બરોબર.
હા, અને આ તો પાંચ છ દિવસથી તમારા વિડીયો ઘણા બધા જોયા ને મેં, એટલે મુકુલ લાય આમને ફોન કરવા જોગો છે, કરવા દે.
હમ હમ.
હમ. એટલે કે એવું રાખો કે હાથી ચાલતો હોય ને તો કૂતરા ભસ્યા કરે, પણ આપણે આપણું કામ ચાલુ રાખવાનું.
હમ હમ. હમ હમ હમ.
એટલે મેં બે ત્રણ વિડીયોમાં જોયું કે કામ બંધ કર્યું છે, સેવાનું કોઈ કામ કરતા નથી એવી. મુકલાય આમને ફોન કરવા દે, કારણ કે સારું કામ કરતા હોય ને ત્યાં પાંચ તો ચૌદસિયા હોતા હોય,
હમ હમ.
અને એ પાંચ ના લીધે આપણે બીજાનું કામ અટકાવીએ એ ના સારું કહેવાય. એટલે આપણે આપણું કામ ચાલુ રાખવાનું, કૂતરા ભસ્યા કરે.
બરોબર. એમાં એવું છે, આપણે કામ કરીને કાલે મરી જશું.
હા હા.
આપણે કામ કરતા કરતા કાલે મરી જશું, બીજા છોકરાઓને તૈયાર થવાનું કે નહીં?
હા, એ તો છે જ ને. તૈયાર તો આપણે આપણે બીજા છોકરાઓને બી સપોર્ટ આપવાનો જે હોય એને, અને એમને સાથે રહીને કામ કરવાનું, એમને બી થોડા ટ્રેન કરતા રહેવાનું
બીજા સમાજના ગામડે ગામડે. બરોબર.
કે ભાઈ તમે ગમે તેવું થાય તો એ મુસીબતનો સામનો કરો, લડો, પાછા નહીં પડતા.
મુસીબત ગમે એવી હશે એની સામે લડી જ લેવાનું હોય. પણ સમાજને જે છે ને એક નોકર ટાઈપ મળી ગયું હોય કે ભાઈ જ્યારે જ્યારે અધોગતિ હોય ત્યારે જ ફોન કરવો.
હા, લડી જ લેવાનું આવે. હમ હમ. નહીં, આપણે એ સમાજને અમુક ના કોલ આવતા હોય ને તો એ લોકોને એ રીતના બી સમજાવવાના કે ભાઈ હું તો તમારી સાથે છું જ, પણ તમે કોશિશ કરો સામે લડવાની,
હમ.
તમે બી કોશિશ કરો.
બરોબર.
કારણ કે અત્યારે શું છે કે આપણે સપોર્ટ કરીએ ને એટલે સામે વાળો માણસ શું છે કે આપણને સપોર્ટ છે ને બધું આપણને સોંપી અને ઈયો નિરાશથી જોયા કરે. એટલે એને કે તારે નિરાશથી જોવાનું નહીં, તું તારી જોડે અમે ઉભા રહીએ છે, પણ તું લડ, અમે નહીં, તારે લડવાનું છે.
બસ એવું જ છે. કોઈ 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 વાંધો નહીં સાહેબ. હવે જે મુદ્દો જે છે ને મારો, એ સમાજને એક ટકોર મારવાનો હતો.
હા હા. હા હા.
બાકી આપણે સેવા તો શરૂ જ છે.
અને શરૂ જ છે ને, અને કોઈ બી તકલીફ હોય ને કઈ એવું કઈ કામ હોય ને અમારા લગતા કામ હોય ને તો અમને કહેજો.
ઓકે ઓકે, સારું. મારામાં એક ફોન આવે છે ઇમરજન્સી બીજો.
હું એની હું એનિમલ ક્રાઇમનું કરું છું, જાનવરોનું.
હું તમને આગળ પાછો ફોન કરું.
હા હા, વાંધો નહીં, શ્યોર.